કે ઝઘડિયા વાલિયા જે લિગ્નાઇટ પ્રોજેક્ટ GMDC એની વિરુદ્ધમાં એક તારીખે જે રેલી કાઢવામાં આવે, એક છ બે હજાર પચીસના રોજ જે રેલી કાઢવામાં આવે છે, તો હું જાહેર જનતાને, વાલિયા ઝઘડિયા કે બીજા તાલુકા હોય કે ગુજરાતના લોકોને, મારે જાહેર જનતાને બે હાથ જોડીને હું નમ્રથી કેમ છું કે આ GMDC જે આવી રહી છે એ આપણો વિનાશ છે. આ ગામડાના લોકો, આટલા ગામડા વિસ્થાપિત, વાલિયાની અંદર અરાળ ગામડા વિસ્થાપિત થાય છે, ઝઘડિયાની અંદર સૌથી વધારે ગામડાઓ વિસ્થાપિત થાય છે. આ તો ધીરે ધીરે એક ખાલી ઝુમકું બનાવ્યું છે આ લોકોએ વિસ્થાપિત કરવાનું. આવનારા સમયની અંદર જે રાજપારડીથી તડકેશ્વર લગી કોલસો છે, આ ટોટલ આખો વિસ્તાર આ લોકો વિસ્થાપિત કરી દેવાના છે. એટલા માટે મારે જનતાને અપીલ છે કે તમે જાગૃત થાવ, આ રેલીમાં આવો. આ બીટીએસ એક સંગઠન છે, એના દ્વારા કાઢવામાં આવે છે. આ કંઈ મહેશ વસાવાની કંઈ એ કોઈ પ્રોપર્ટી બચાવવા માટેની નથી. આ મહેશ વસાવા વર્ષોથી લડે છે. હું છોટુભાઈ વસાવા સાથે એમના એ થકી આખી લડતને આટલા વર્ષોથી ચલાવીએ છીએ અને અમને લાગણી છે, અમને દુઃખ છે કે આ વાલિયા તાલુકાની અંદર અને ઝઘડિયા તાલુકાની અંદર જે લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો હેક્ટરોની અંદર જે જવાનું છે ત્યારે અમારાથી રહેવાતું નથી. મારે આ પ્રજાને કહેવું છે, નેતાઓને પણ કહેવું છે કે તમે એકબીજાના પક્ષાપક્ષી છોડી, એકબીજાના ઈર્ષા છોડી દો, નહીં તો આવનારા સમયની અંદર આ વિસ્તારોની અંદર ગામડાઓ પર બોલડોઝરો ફરી જશે. આ વિસ્તારની અંદરથી તમને કચ્છમાં હાંકી કાઢવા. આ કંઈ મહેમાનગીરી નથી કે કચ્છમાં જઈને ચાર દિવસ પછી પાછા આવી જવાના છે. આ કોઈ એવી મહેમાનગીરી નથી કે રાજસ્થાનની રણમાં જઈને પાછા તમે અઠવાડિયા પછી અહીંયા આવી જવાના. સાહેબ, આ લોકો કાયમ માટે વિસ્થાપિત કરી દેશે. ત્યાં એકલા રણની અંદર તમે તાપમાં તપીને તળ તમે ત્યાં આગળ તડપી તડપીને મરી જશે, આપણા બાળકો તડપીને મરી જશે. એટલે હું વિનંતી કરું છું ને મેં તે દિવસે ચોર આમલા રૂડીગઢ ગામ સભાની અંદર કીધું કે સાહેબ, તમે રડી રડીને થાકી જશો, રડી રડીને તમારા આંસુ પૂરા થઈ જશે, તમારી આંખોમાં આંસુ પણ બચવાના નથી. ખાવાનું તો ઠીક છે, પણ કુદરતી જે આંસુ આવે છે એ પણ નહીં આવે. એટલે જાહેર જનતાને, મારે યુવાનોને, ભાઈઓ બહેનોને અને ગામડાના લોકોને જણાવવું છે અને આગેવાનોને પણ જણાવવું છે, એ ચાહે કોઈ પણ પોલિટિક્સમાં હોય, કોઈ પણ સંગઠનમાં હોય, આ સમાજને બચાવવા માટે સમગ્ર એમાં આવવું પડશે. એટલે આવા પ્રોજેક્ટો ઘણા બંધ બંધ કરાવ્યા છે આપણે. તમે જોઈ લો, સોનગઢની અંદર ઝીંક પ્રોજેક્ટ આવેલો હતો, એની અંદર અમે જાતે આંદોલન કર્યો, આખો પ્રોજેક્ટ એનો બંધ કરી દેવામાં આવ્યો. એવી રીતે છત્તીસગઢની અંદર પણ હસદેવને આ બધા જે એક હતું એ પણ લોકોએ આંદોલન કરીને ત્યાં આગળ બંધ કરી દેવામાં આવ્યું. એટલે મિત્રો, નિબંધ થાય એવું નહીં, આશા છોડવાની નથી. આને આપણે કદમ કદમ પર લડવાનું છે. આપણી જાન જાય ત્યાં સુધી લડવાનું છે, કેમ કે આપણા બાળકોને બચાવવાનું છે. એટલે આ લડતને વાલિયાને મિની ચંબલ કહેવામાં આવ્યું. એ મિની ચંબલ માટે આપણા મેં પત્રિકામાં લખ્યું છે, એમના જે શહીદો થયા છે, જેને મર્ડરો કર્યા છે, એવા બધાના જ મેં નામ લખ્યા છે. એટલે મિત્રો, એમની લડત એડે નહીં જાય, છોટુભાઈ વસાવાની લડત એડે નહીં જાય અને તમે આપણે બધા વિસ્થાપિત નહીં થઈએ એ આપણે બધાએ કાળજી રાખવાની છે. એટલે મિત્રો, હું તને ફરી અપીલ તમને કરું છું કે આ રેલીની અંદર જોડાવ. અગર કદાચ તમારી પાસે સાધન નથી, સામગ્રી નથી, તો કમસે કમ ત્યાં મહેશ વસાવાનું સ્વાગત નહીં થાય કંઈ વાંધો નથી, પણ અમે જે રથ એની સાથે જે ફેરવવાના છે એ રથને તમે ખાલી એક ફૂલ કાં તો પછી એમાં જ એને પગે લાગશો, કાં તો એકાદ નારિયેળ લાવીને એ કરશો, તો તમારી આ વિસ્થાપન થવાનું છે એ પ્રોજેક્ટો રદ થશે. એટલે મારી વિનંતી છે કે આ રેલીને સફળ બનાવો ને નવયુવાનો એ કરો. અગર ગાડીઓ તમારે ભાડે કરવાની હશે તો કંઈ વાંધો નહીં, અમે થોડું વેથીને પણ તમને સપોર્ટ કરીશું. અને મોટરસાઇકલો ખાસ જે યુવાનો છે એ પોતાની મોટરસાઇકલો લઈને આવે અને અમે એક રથ સાથે બનાવીએ છીએ, પોસ્ટરો સાથે. બીજી સાથે સાથે અમે એક નેત્રંગની અંદરથી એક ડીજે કર્યું છે. ડીજે એટલે નાચવા માટેનું ડીજે નથી, ખાલી જ્યાં જ્યાં આવશે ત્યાં ભાષણ કરશે અને ભારત દેશના જે આપણા જે ગીતો છે દેશને બચાવવા માટેના, એવી જ રીતે આપણે વિસ્તારને બચાવવા માટેના એની અંદર આપણા ગીતો વાગશે અને આદિવાસી સોંગ કે થોડા જે આદિવાસી સમાજ માટે એમાં સોંગ વાગશે, એટલે થોડું આગળ વાગતું ચાલે એટલે જેથી લોકોને ખબર પડે. તો મિત્રો, એટલા માટે અમે એટલે ડીજેની કોઈ વ્યાખ્યા એવું નહીં કરે કે નાચવા માટેનું છે. આ એક સમાજની રેલી એ ચાલે આગળ ને એની સ્પીચ આપવા માટે, કદાચ ભાષણ આપવા માટે કોઈ જગ્યાએ ચોકડી પર જ્યાં સમાપન કરવાનું છે, જ્યાં શરૂઆત કરવાની છે, એટલા માટે અમે આ ડીજે મંગાવ્યું છે. એટલે સૌ બધા પધારો એવી હું ફરીથી બધાને અપીલ કરું છું.